ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
નોર્થ લંડન મુસ્લિમ કોમ્યુનિટી સેન્ટર N L M C C London U K ખાતે શ્રદ્ધાંજલિ પુસ્તકોનું વિમોચન અને ભવ્ય ગુજરાતી મુશાયરા કાર્યક્રમ યોજાયો. નોર્થ લંડન મુસ્લિમ કોમ્યુનિટી સેન્ટરે સાહિત્યિક અને સમુદાયના પ્રતિષ્ઠિત દીપક સાહેબ બારડોલીકર અને સુધા શેખ સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી એક જીવંત સાંજનું આયોજન કર્યું હતું. સાથે જ મોહમ્મદ સુલેમાન પીરભાઈ દ્વારા "બારડોલીનો વહોરા સમાજ" અને ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા અને યુસુફ સિદાત દ્વારા "British Indian Gujarati Muslim Communities: Early Settlers: History and Heritage" પુસ્તકોનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં પ્રતિષ્ઠિત મહેમાનો, વિદ્વાનો, લેખકો, કવિઓ, જેમાં આદમ સાહેબ ટંકારવી, વિપુલ સાહેબ કલ્યાણી, અબ્દુલ કરીમ ઘીવાલા સાહેબ, અબ્દુલ સાહેબ મક્કન, દાઉદ સાહેબ પ્રેમીનો સમાવેશ થયો હતો. ઉપરાંત એક ભવ્ય ગુજરાતી રાષ્ટ્રીય મુશાયરા, કવિતા, આપણી ગુજરાતી ભાષા, વારસો અને સમુદાય એકતાની ઉજવણી કરાઈ હતી. આ આ કાર્યક્રમનું ઉષ્માભર્યું આયોજન મુનાફભાઈ ઝીણા અને મોહમ્મદભાઈ સુલેમાનભાઈ પીરભાઈ અને એલએમસીસી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Palej times.